અને મારા પર મને રાજપીપળાની જેલમાં રાખવાની જગ્યાએ સેન્ટ્રલ જેલ વડોદરા, જે સયાજીરાવ ગાયકવાડે બનાવેલી, અંગ્રેજો પહેલાની જેલોમાં મને રાખવામાં આવ્યો. અને ત્યાં પણ મને એક દિવસ, એક અઠવાડિયું, એક મહિનો નહીં, એંસી દિવસથી પણ વધારે મને રાખવામાં આવ્યો. મને ડરાવવામાં આવ્યો, મને ધમકાવવામાં આવ્યો, મને વેદના આપવામાં આવી. અને ત્યાં તમે જોઈ શકો છો, આજે પણ જેલના વિભાગ પર માહિતી માંગી શકો છો, મને મારા પરિવાર સાથે મળવા દેવામાં ના આવ્યો, મારા વકીલો સાથે મળવા દેવામાં ન આવ્યો. મેં જે કોટડીમાં મને રાખ્યો એ કોટડીની બાજુમાં ચાર જેટલા બ્લેક કોબરા પકડવામાં આવ્યા, બાર જેટલા પાંચ જેટલા કોબરા ત્યાંથી નહીં પકડાયા. ત્યારે સાથીઓ, અંધારી કોટડીમાં પણ મેં જ્યારે રહેતો તો મને એકલો રાખવામાં આવ્યો, જેલનું ભોજન આપવામાં આવતું, મને જેલની સાદડી પર ઊંઘવામાં આવતું. ત્યારે પણ મેં નક્કી કર્યું હતું, આ ચૈતર વસાવા છેલ્લા શ્વાસ સુધી ગરીબો માટે લડશે, આ તાનાશાહી માટે ચૈતર વસાવા ઝૂકશે નહીં.